નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પંચાવનથી પંદરસો ને પંદર, પાટડી બારસો વીસથી બારસો ને પચાસ, મોરબી બારસોથી પંદરસો ને ચોવીસ, જેતપુર એક હજાર અગિયારથી ચૌદસો ને ચોપન, ધંધુકા એક હજાર એંસીથી ચૌદસો ને બોતેર, જોટાણા તેરસો એકાવનથી ચૌદસો, જામજોધપુર એક હજાર પચાસથી પંદરસો, હળવદ બારસોથી પંદરસો ને બત્રીસ, વિરમગામ અગિયારસો એંસીથી ચૌદસો ને સાઠ, આંબલિયાસણ તેરસો એકસઠથી ચૌદસો ને એકાવન, સિદ્ધપુર બારસો પંચાવનથી ચૌદસો ને ત્રાણું, અમરેલી આઠસો તેરથી પંદરસો ને બોતેર, બાબરા તેરસો વીસથી પંદરસો ને ત્રીસ, સાવરકુંડલા બારસોથી પંદરસો ને ત્રીસ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને એકાવન, વડાલી તેરસોથી ચૌદસો ને એંસી, ચાણસમા બારસો અગિયારથી ચૌદસો ને નેવ્યાસી, ધ્રાંગધ્રા નવસોથી ચૌદસો ને ત્રાણું, ડોળાસા નવસો પચાસથી ચૌદસો ને એંસી, હરસોલ તેરસો સિત્યોતેરથી ચૌદસો ને વીસ, ટીટોઈ તેરસો એકથી તેરસો ને એંસી, બોટાદ અગિયારસો ત્રીસથી પંદરસો ને એકતાલીસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને પંચાણું, વાંકાનેર એક હજારથી પંદરસો, કાલાવડ બારસોથી પંદરસો ને ત્રીસ, લાખણી બારસોથી ચૌદસો ને અગિયાર, હારીજ બારસો સાઠથી ચૌદસો ને સાઠ, અંજાર ચૌદસોથી ચૌદસો ને અડસઠ, હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો ને પિસ્તાલીસ, થરા તેરસો એંસીથી ચૌદસો ને પચીસ, શિહોરી બારસો એકાવનથી તેરસો ને સિત્તેર, મહુવા પાંચસો એકાણુંથી ચૌદસો ને ત્યાસી, ધારી બારસો વીસથી પંદરસો ને ચાલીસ, વિસનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને એક્યાસી, ભાવનગર એક હજાર પાંત્રીસથી ચૌદસો ને છ્યાસી, જામનગર અગિયારસો સાઠથી પંદરસો ને દસ.